મમ્મી તો મમ્મી તમને ખોલવું ને
હા, સ્લેબ ફેલ થઈ ગયો એમ તો. એ હમ
હમ.
એના એના હારો
સાડા સાત વાગ્યા સુધી ખુલ્લું રહે.
હે
સાડા સાત વાગ્યા સુધી.
તો ભાઈ વહેલું જવું પડે ને, આવ કઈ પછી અહીંયા કઈ.
અને મમ્મી આમ જો
એ અડધી કલાક અડધી કલાક હિસકી લે બધા.
એ મમ્મી ટાઈમ રહેશે પુષ્કળ. મમ્મી સાડા સાત વાગ્યાથી ફાઈકી ને તો એ ટાઈમ રહે. હા થઈ જાય ભાઈ, ધ્રાબા વળવાની કેટલું છે તો
ઘર હોય ને કદાચ બીજાનું વ્યક્તિનું નામ પાછળ હોય આધાર કાર્ડમાં તોય હાલે. વીસ પચીસ મિનિટનું કે અડધી કલાકનું બહુ તો બહુ તો.
માં ઈસકા ઈસકા માં દીકરા, લે લે લે, જો માં ઈસકો રહ્યો.
હા, એટલે બીજું કઈ ન કરે, બરાબર. ટૂંકમાં તમને જે લગ્ન સર્ટિફિકેટ આપે ને, પાસપોર્ટ કઢાવવો હોય ને.
દીવું એ દીવું અહીંયા પાણી ઓલે નહીં ઓલું તાર પાસે ઉટાઈ તો લેતા આવી. હા, પણ વીના નહીં
ઓલી ફેર એઠી સુવરાવી ત્યાં.
ગટુ, એ ગટુ.
હિસકામાં હિસકવા જવું હોય ને તો સુંદડી.
વાહ <laughs> વાહ.
ડોક્યુમેન્ટ લેવા જાવ ને એટલે તમને પૂછે કે તમારે તારીખ કઈ રાખવી,
હમ.
પૂછો ને કે ભાઈ અમારે આ તારીખ રાખવી, પછી એ તારીખમાં જો લગ્ન કોઈના હોય ને
સાફ કરી દો, હું બેઠો.
હેલો મિત્રો, તો જય દ્વારકાધીશ ને જય વછરાજ. બધાને કેમ છો? બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે અમારા એક નાનકડા બ્લોગમાં, બરાબર. અને આજે અમે આવી ગયા છે કેશોદના અક્ષય ધામે. એટલે અહીંયા ભાઈ હે ને હિસકા જોવ ને તો તમે એક જોવ તો એક ભૂલી જાઓ, એક જોવ તો એક ભૂલી જાઓ. આમાં કેમાં હિસકવું? આ જો તમે જોવ ને એ બધા. આજે તો અમે આવવામાં થોડાક લેટ થયા ને એટલે થોડોક માનો ને કે આ ઇલેક્ટ્રિક હિસકા ને બધું બંધ છે આ છોકરાઓ માટેના, બરોબર. બાકી જે આ બધા ફરતા હિસકા જ છે અહીં. અને ભાઈ અહીં એવી જમાવટ આવે કે ન પૂછો વાત હો. આ બધા છે ને છોકરાનું તો જો કે બધાને બાનું હોય, બરાબર. છોકરાનું બાનું હોય ને આ મોટા હિસકી હિસકીને ધ્રાહે જા આમાં, એવું છે બધાનું. અને વરસાદના કારણે ભાઈ આ ઝાડવા બાળવા બધા એવા લીલા થઈ ગયા ને કે કાંઈ ઘટે જ નહીં.
હાલો બધા એક થઈ ગયા હિસકવા.
જોયું ને, સંભળાય ને, ફૂલ મોજમાં હે બધા હો.
ફૂલ મોજો, ફૂલ બાકાજી કી. તમે આવો તો કેજો.
હા
હા ઉતરવું આમાં ઉતરવો કેમ? આ તું કપા પકડવા દે.
ઓહો, આટે હાથ કરી નાખ્યા. હારા હાથનું મુહૂર્ત છે.
કેમ ઉતરવું પણ આમાં?
ઓહો,
બુવાજી હલવાયા. બુવાજી હલવાયા. બુવાજી હલવાયા.
ફુવાજી નહીં, ફુવાજી.
એ હાલો ભેરવું ગામડે, હાલો ભેરવું ગામડે.
વાહ, હા, બસ તમારે રીલ બનાવી દે.
હાલો કિરણ, તમને એમ હતું કે અમે ફરવા આવીશું ને હિંચકામાં હું નહીં બેહું એવું, એ ભૂલી જવાનું હો. આટામાં શું, હિંચકામાં તો બેહવાની.
હા મોજ.
મોજે મોજ. વાહ મોજીલી સરકાર.